હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, ગિરનાર તો નહીં પણ હિમાલય શેડની નીચે. અહીંયા થાય છે લાઈવ મગફળીની હરાજી સિંગની, જોઈ શકો છો મિત્રો. લાભ પાંચમ પછીનો આપણે આ સિંગનો પહેલો વીડિયો મૂકીએ છીએ, કેમ કે 2 દિવસ તો કેવા વરસાદનો માહોલ હતો, હજી પણ આગાહી છે તો અવાણું નહોતું, પણ આજે આપણે આવ્યા છીએ. આજે આપણે તાજા ખુલતા બજાર ભાવ કેવા છે દિવાળી પછીના મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? તો મિત્રો, આજે વાર છે બુધવાર, તારીખ છે 29-10-2025 ને મગફળીની આજની આવકની વાત કરું સિંગની તો 5000 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, મહુવાની જે આજુબાજુના માર્કેટિંગ યાર્ડ છે, સાવરકુંડલા, રાજુલા, અધર જે પણ યાર્ડ છે તે બધાય બંધ છે, એટલે મહુવા માર્કેટિંગ યાર્ડ ચાલુ છે. જેથી કરીને ખેડૂતોનો જે માલ પડ્યો છે, ખેડૂતોનો માલ જે વેચાઈ જાય, બરોબર? તેથી કરીને મહુવા માર્કેટિંગ યાર્ડ કહેવાય કે આગાહી છે વરસાદની છતાં પણ ચાલુ રાખ્યું છે, જેથી કરીને ખેડૂતોનો માલ વેચાઈ જાય, પડ્યો ન રહે, બરોબર? તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવાના છીએ. વિડીયો મેન સુધી બિના જો ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ ચેનલ જો તમે સોરી આ વિડીયો ફેસબુકની અંદર જોતા હોય તો આ આઈડીને પણ ફોલો કરી નાખજો. કેવા રહેશે બજાર ભાવ લાઈવ હરાજીમાં જઈએ છીએ, વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, સ્કીપ ન કરો.
970 રૂપિયા બોલો, 70, 70 રૂપિયા બોલો, 970, 71, 1000, 1000, 1011, 1011 રૂપિયા બોલો, 1012, 1022, 23, 33, 1033 રૂપિયા બોલો, 34, 1034, 44, 45, 1045 રૂપિયા બોલો, 1045, 46, 47, 48, 51, 52, 55, 56, 61, 62, 65, 66, 71, 1071, 72, 75, 76, 81, 1081, હવે આપણો 82, 1082 રૂપિયા બોલો, 82, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 84, 95, 96, 97, 98, 99, 1100, 1100, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા બોલો, 1106, 1106, ત્રણ વાર.
51, 55, 61, 65, 71, 75, 81, 82.
1106 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી ગિરનાર સિંગ છે, જોઈ શકો છો.
2, 4, 11, 12, 15, 20, 21, 22, 25, 28, 30, 32, 832 રૂપિયા બોલો, 800 હે ભાઈ, 832.
832 રૂપિયા ભાવ.
89, 90, 90 રૂપિયા બોલો, 990, 90 રૂપિયા બોલો, 990, 990 રૂપિયા બોલો ભાઈ, 91, 92, 93, 84, 95, 99, 1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા બોલો, 1017, 18, 19, 20, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા બોલો, 1026 ભાઈ, 1026, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા બોલો, 1031, 32, 33, 34, 35, 35 રૂપિયા બોલો, 1035, 1035.
32 નંબરની સિંગ છે મિત્રો, જોઈ શકો છો, 1035 રૂપિયા ભાવ આવ્યો છે.
1, 2, 3, 4, 5, 11, 12, 15, 21, 22, 25, 28, 30, 40, 48, 50, 9, 51, 52, 55, 58, 60, 65, 65, 65 રૂપિયા બોલો, 965, 965 રૂપિયા બોલો, 965, 965, 65, 65, 66, 70, 78, 70, 80, 81, 82, 85, 89, 90, 3, 4, 50, 96, 9 હજાર ભાઈ મિત્ર 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 1011, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 1023 રૂપિયા બોલો, 1023, 24, 25, 26, 27, 28, 29, 30, 1030 રૂપિયા બોલો, 1030, 1030.
39 નંબર છે કે? 1030 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. 39 નંબરની સિંગ છે. ક્વોલિટી જોઈ શકો છો કંઈક આવી રીતની. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુકમાં માહિર સોરઠિયા નામ છે, તો તેને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. ત્યાં પણ આપણે હરાજીની વિડીયોઝ મૂકીએ છીએ રોજ.
852 રૂપિયા થઈ ગયા. 752 રૂપિયા બોલો, 752, 752 રૂપિયા બોલો, 752 ભાઈ બોલો નાખો. 752 રૂપિયા બોલો, 52 52 રૂપિયા, 752 ભાઈ, 752, 752, 53, 753, દાણા વાળું છે સુપર. બોલે નાખો, 753, 54, 55, 56, 58, 58 રૂપિયા, 858, 59, 60, 61, 62, 65, 765, 765,
765 રૂપિયા ભાવ,
59, 960 રૂપિયા બોલો, 60 60 રૂપિયા બોલો, 65, 63, 64, 65, 68, 70, 15, 75, 78, 80, 82, 962 રૂપિયા 82, 90, 85, 90, 90, રૂપિયા બોલો, 91 ભાઈ, માણું તાણું 16 50 96, 96 રૂપિયા બોલો, 996, 996 રૂપિયા બોલો, 996, બરાબર રોકડિયા બરાબર.
91.
996 રૂપિયા ભાવ આવ્યો છે.
750 રૂપિયા બોલો, 50 50 રૂપિયા, 750, 750, 51, 12, 50, 60, 50, 800, 1, 2, 4, 11, 12, 15, 20, 22, 25, 28, 30, 35, 40, 48, 50, 52, 52, 852, 53, 55, 51, 60, 75, 78, 80, 85, 90, 95, 900, 900 રૂપિયા બોલો, 900, 900 રૂપિયા બોલો, 900, 900, ત્રણ વાર 52, 900
સુપર ક્વોલિટી છે મિત્રો, જોઈ શકો છો. 900 રૂપિયા ભાવ આવ્યો છે ખાલી, જોઈ શકો છો. 900, 20 કેજી.
75, 78, 80, 85, 980, 90, 92, 1000, 1, 2, 3, 4, 5, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 27, 28, 30, 38, 1038, 39, 40, 42, 45, 48, 50, 51, 1051, 52, 53, 54, 55, 58, 58 રૂપિયા બોલો કોઈને, 1058 રૂપિયા બોલો, 1059, 60, 61, 62, 65, 68, 70, 72, 75, 78, 80, 82, 85, 98, 90, 91, 92, 93, 94, 50, 99, 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 18, 19, 20, 20 રૂપિયા બોલો કોઈ, 1120 બોલો ભાઈ, મુકેશભાઈ, બોલો 1120, હે, 21, 22, 22, 23, 24, 25, 26, 27, બત્રીસ રૂપિયા બોલો, 1132, 1132 રૂપિયા, 1132, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 1147, 1147, 1147,
હા, કોબડિયા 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 સુપર ખખડતું. 1147. હા, આપણે સારું છે. મેં પહેલા કીધું તમે 1000 વખતે બોલ્યા.
1147 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી મગફળીની, 39 નંબરની સિંગ છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ.
80, 81, 85, 85, 86, 89, 90, 91, 92, 92 રૂપિયા, 1013 રૂપિયા બોલો, 1013, 1013, ત્રણ વાર પાવર.
મિત્રો, 1013 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો આવી રીતની સિંગ.
વ્યાજબી કીધું મેં, વ્યાજબી નથી કીધું. 800, 800 રૂપિયા,
હવે કાંઈક વ્યાજબી લાગ્યું એમને.
840, 41, 52, 43, 48, 50, 55, 58, 60, 61, 61, અકેલ 861, 65, 65, 68, 70, 70 રૂપિયા બોલો, 870 રૂપિયા, 71, 72, 75, 78, 80, 80, 85, 85, 85 રૂપિયા બોલો, 885 ભાઈ, 880, હે 785, 89, 90, 91, 92, 95, 96, 99, 900, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 911, ભાઈ 911, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 22 રૂપિયા, 922, 922,
922 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી કાંક આવી છે.
52, 55, 58, 60, 65, 70, 74, 75, 878, 79, 80, 82, 85, 89, 90, 90 રૂપિયા બોલો, 891, 92, 93, 95, 99, 900, 1, 2, 3, 4, 5, 11, 12, 15, 915 રૂપિયા બોલો, 15, 15 રૂપિયા, 915, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 35, 36, 38, 40, 41, 42, 45, 46, 48, 50, 9, 51, 52, 55, 55, 955, 3 વાર 955.
ગિરનાર 4, 955 રૂપિયા ભાવ આવ્યો છે. સિંગનું નામ છે ગિરનાર નંબર 4.
890 રૂપિયા બોલો, 890 ભાઈ, 890, 91, 891 ભાઈ, હે 900, 901, 1 રૂપિયા બોલો, 901, 1 રૂપિયા બોલો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 20, ભાઈ નંદીભાઈ, 901 22, 25, 28, 30, 35, 40, 38, 40, 45, 48, 50, 51, 901, 52, 53, 54, 50, 56, 58, 60, 61, 62, 65, 68, 70, 72, 75.
સારું છે ભાવ ભાઈ, સારું છે ભાઈ.
1000
super quality હો મિત્રો, 66 નંબર જોઈ શકો છો.
1014 રૂપિયા બોલો, 15, 15, બોલા બોલા, 1000, 1015 રૂપિયા બોલો, 1015.
થોડી કવા છે.
એ નકુ હોળ ભાઈ 17 18 19 20 21 22 25 28 30 35 40 40 45 45 48 50 51 52 55 55 56 57 58 59 60 61 62 70 1070 રૂપિયા બોલો 1070. ભાઈ આપણે નાખું 1070, 1070, હે 71 72 75 78 80 1080
બોલાવો એને, બોલાવી લે પછી નાખો રૂપિયો.
1080.
બરાબર ને મનોજભાઈ?
1080 છે બોલ.
કોના છે એ?
બીજાના છે.
81 કરો અને હવે બોલાવો.
81, 1081 રૂપિયા બોલો. 1081 ભાઈ છે કોઈ? સારું છે. 81 ને
66 નંબર મિત્રો, 1081 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, આવી રીતની ક્વોલિટી છે. 66 નંબરની સિંગ છે, મહુવા માર્કેટિંગ યાર્ડ.
700 રૂપિયા બોલો, 700 રૂપિયા બોલો, 800. 1 2 4 11 12 15 20 22 25 30 35 40 50 60 65 70 85 95 80 85 90 800, 800 રૂપિયા બોલો, 800 800 રૂપિયા બોલો. ભાઈ 2 3 4 5 11 12 15 20 21 22 25 23 40 48 50 52, 852 53 54 55 58 60 61 62 65 70 70 રૂપિયા બોલો, 870, 870 રૂપિયા બોલો, 870, 71, 8 72 73 74 75 76 76 રૂપિયા બોલો, 78 78 80 82 85 89 90 91 92 95 900 900 900 ત્રણ વાર અબ્બાસ 900 રૂપિયા.
મિત્રો, 900 રૂપિયા પૂરા આવ્યા. જોઈ શકો છો કે આવી રીતની ક્વોલિટી છે, બરોબર? થોડોક ભેદ લાગી ગયેલો છે. 900 પૂરા.
752, 752 રૂપિયા બોલો, 52 52 રૂપિયા બોલો, 752 ભાઈ, 752, 752, 53, 54, 54, 856 રૂપિયા બોલો, 55 56 58 60 70 85 80 92 85 90 800, 800 રૂપિયા બોલો. 1 2 4 11 12 15 20 21 22 25 28 30 32 38 40 42 48 50 52 55 55 રૂપિયા બોલો. હે 56 57 58 60 61 62 65 70 72 75 78 80 82 85 89 90 91 92 93 84 25 900 1 2 3 4 5 11 12 13 15 915 ત્રણ વાર બાવન 915.
915 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.